જેર્રદટં યે યે જઆે જેя જે Becca જમ જરિ� ahead.. જેરામ જરામ જજિડ જહ જેરલામ જામ જામ જિશનામ જારોડ જ� બિંજે લોન્ડો ઉપડ્યા હા તેજ બોલો લોન્ડો નહોતો ગયા મકા નકો રે ઉગા ચાલે નકો આપણે ઘરતલી ઝોંબે આ બાપનો તો નકો નકો આર્દ નકો એ ચાલ ગે મને ગે શાબાશ શાબાશ ય મનયા બાબો ચાલ લે સેટ કર મનયા ચાલ સબડા સબડા શાબાશ સબ સબડા બાબો સબડા સબડા ચાલ એ સબડા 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 મનયા મનયા ચાલ આવજો બાબો સબડા સબડા શિલે ફસે સેમે હસહાગે સ સહેવં! હસહાગ! હોહંજગે હોહે સહ્ય! હ૦ૂને હૂજે હોડ્ગે! સહુળિઓ! �

લગેલ રખેલ તો આવ ચડ ચલ મના ચલ આવ ચલ બબુ હે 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 એવો થી પુડકે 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 મને આ ગાય રેસુ પુડકે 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 આશી પુડકે ચલ ચલ પુડકે આવ બબુ ઘરે માના આવના ચાલ કે ચબડ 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 ચાલ લે બબુ સજા બસ ચબડ ચબસ ચબડ કર પુડક પુડક બબુ ચબડ ચબડ ચાલ લગે ચાલ મને કે ચબડ

તું તો અંગાવ